વિષ્ણુના જ બે સ્વરૂપ છે શ્રી રામ અને શ્રી કૃષ્ણ કહેવાય છે કે કળિયુગમાં જો તમે ઉત્તમ વ્યક્તિ બનવું હોય તો શ્રી રામે કરેલા કાર્યો કરવા અને શ્રી કૃષ્ણએ જે કહ્યું છે એ કરવું પરંતુ આ બંને સ્વરૂપોના જો એક જ મૂર્તિમાં એક સાથે દર્શન થઈ જાય તો ભક્તના જીવનમાં સુખાકારીનો પાર નથી રહેતો અને આવા જ એક અદ્ભુત અને ચમત્કારિક મંદિરના દર્શને જઈએ રાજસ્થાનના ડુંગરપુરના ભીલુડા ગામે સ્થિત રઘુધનાથજી ધામે મેળવીએ આ બંને સ્વરૂપના આશીર્વાદ મૂર્તિમાં થાય છે દર્શન અયોધ્યા ન જઈને પ્રભુની મૂર્તિ આ જ સ્થાને થઈ બિરાજમાન મર્યાદા પુરુષોત્તમ છે પ્રભુ શ્રીરામ રામ નામનું નિરંતર સ્મરણ જાતકના મોહ અને અહંકાર નો નાશ કરે છે આવા કલ્યાણકારી દેવના અનેક મંદિરો જે ભક્તોની આસ્થાની પૂર્તિ કરનાર છે તે દેશ વિદેશના ખૂણે ખૂણે સ્થિત છે પરંતુ રાજસ્થાનના ડુંગરપુરના ભીલુડા ગામે સ્થિત પ્રભુ શ્રીરામની અદ્ભુત અને ચમત્કારી મૂર્તિ આ તમામ મંદિરોમાં એક અનેરું સ્થાન ધરાવે છે ભક્તિ સંદેશની યાત્રા આવી પહોંચી છે રાજસ્થાનના ડુંગરપુર સ્થિત ભીલુડા ગામે રાજસ્થાનના ઉદયપુર અને ડુંગરપુર જેવા સ્થાનો પોતાની પૌરાણિક ધરોહર માટે ઘણા જ પ્રખ્યાત છે અને તેમની આ ખ્યાતિમાં વધારો કરે છે અહીંના પ્રખ્યાત મંદિરો આ તમામ મંદિરોમાં પ્રભુ શ્રીરામનું આ મંદિર અહીં ભીલુડા ગામના લોકો અને આસપાસના ગામડાના સ્થાનિકો માટે અનેરી આસ્થાનું કેન્દ્ર બન્યું છે બહુ ચારસો સાલ પુરાના મંદિર હે કઈ લોકો માન્યતા અહીંયા જો બી આતા જો ભાવના લે કે આતા ઉકી હર કામ સિદ્ધ હોતા ઓર પૂરે ક્ષેત્ર કા યે અયોધ્યા કહે જાય વાગડ કા અયોધ્યા આઈએ ઓર સબ લો અહીંયા આતે બિલુડા ગામનું આ અનોખું મંદિર ગામની પાદરે બસ સ્ટેન્ડ ની પાસે આવેલું છે જ્યાં મંદિરમાં પ્રવેશ કરતાની સાથે જ ભગવાન ગણેશ અને હનુમાનજી તમારું સ્વાગત કરતા હોય તેમ મંદિરના પ્રવેશ દ્વાર પર જ બિરાજમાન કરાયા છે જેમના દર્શન કરીને ભક્તો મંદિરના મુખ્ય ગર્ભગૃહ તરફ આગળ વધે છે મુખ્ય ગર્ભગૃહ મંદિરના વિશાળ પરિસરની આવેલું છે ચઢીને સીધા જ ભક્તોને દર્શન થાય છે પ્રભુ શ્રીરામની અનોખી અને અદભુત મુહૂર્તના મંદિરના ગર્ભગૃહની અંદર પ્રવેશતા જ પ્રભુ શ્રીરામની અનોખી મૂર્ત ભક્તોને આકર્ષનારી ભાષિત થાય છે મંદિર શ્યામ શ્યામવરણ ની ખુબ જ જવલ લીજ જોવા મળતી પ્રભુ શ્રી ની આ મુર્ત એક જ પાષાણ માંથી નિર્માણ પામી હોવાનું અહીંના સ્થાનિકો અને મંદિરના પુજારી જણાવે છે રાજા મહારાજાને અયોધ્યા લે જાને લઈ બનવાઈ હતી लेकिन उस समय जब रात्रि विश्राम होते थे और जब इस गाँव में जब विश्राम हुआ उस समय ये मूर्ति यहाँ से हटी नहीं बहुत सारी बैलगाड़ियाँ लगा दी बहुत सारे बैल लगा दिए आगे नहीं बढ़ी फिर उस समय के राजा को उस समय सपने में भगवान ने बताया कि जिस मूर्ति को आपने अयोध्या ले जाने के लिए बनवाई उसी मूर्ति को इसी गाँव में ये रघुनाथ मंदिर है वही स्थापित कर दो इसके पहले विष्णु भगवान का मंदिर था जब से राम जी यहीं विराजमान प्रभु श्री राम श्रीराम मूर्ति एक रीते अनोखी एट्लाटे पर कारण की आ मूर्ति में श्री कृष्ण और प्रभु श्री राम બંનેના એક સાથે દર્શન ભક્તોને થાય છે પ્રભુ શ્રીરામના સ્વરૂપને અહીં લોકો રાજશ્રી સ્વરૂપ માને છે કારણ કે અહીં પ્રભુ શ્રીરામ મુકટ અને સુંદર વસ્ત્રો સાથે બિરાજમાન છે લોકવાયકા પ્રમાણે આ મૂર્તિ તેના પગના ભાગેથી ખંડિત છે પરંતુ સ્વયં ભગવાને મૂર્તિના મૂર્તિકારને સપનામાં આવીને પોતાનો પગ આવો ખંડિત જ રહેશે તેવી માહિતી આપી હતી જેથી આ મૂર્તિને અહીંના સ્થાનિક લોકો જાગૃત માને છે છે અને નિત્ય અહીં દર્શન કરીને ધન્યતા અનુભવે પ્રભુ શ્રીરામના ચમત્કાર અને અહીંની મૂર્તિ જાગૃત હોવાને લઈને દૂર દૂરથી ભક્તો અહીં દર્શનાર્થે આવે છે અને પ્રભુ શ્રીરામના દર્શન કરીને કરે છે ધન્યતાની અનુભૂતિ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ